ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો ગાયત્રી માતની જય, સદગુરુ દેવની જય, પરમ વંદનીય માતાજીની જય, દાદા ગુરુદેવની જય. જય ગુરુદેવ. આ વિડિયો ગાયત્રી પરિવારના તમામ પરિજનો માટે છે, ખાસ કરીને એ જે શાંતિકુંજથી અને પરિવારથી દૂર છે. પણ ચાલો આજે હું આપની ચેતનાની શાંતિકુંજ લઈ જાઉં. મને કાનથી નહીં પણ હૃદયથી સાંભળવાનો પ્રયત્ન કરજો એવી મારી વિનંતી છે. ચાલો તો આપણી શાંતિકુંજની યાત્રા શરૂ કરીએ. તમે તમારા વ્હીકલમાં બેસીને સફર કરી રહ્યા છો. જે બી વ્હીકલમાં તમે જવા માંગતા હો ઓર દર વખતે જતા હો, ટ્રેન છે, પ્લેન છે, કાર, બસ ઓર ગમે તે. તમારી જોડે આપણા પરિવારના બીજા સભ્યો પણ છે, જેના જોડે તમે ક્યારેય પણ પ્રાર્થના, સંસ્કાર અથવા પ્રવચનમાં મળ્યા હો. બધા જોડે ચાલીસા, ભજન અને ગુરુદેવના અનુભવ, માતાજીના અનુભવની ચર્ચા કરતા કરતા હરિદ્વાર જઈ રહ્યા છે. હરિદ્વાર પહોંચી ગયા અને હવે રિક્ષામાં આપણે શાંતિકુંજ જઈ રહ્યા છીએ. અરે વાહ, રસ્તામાં ગંગા નદીના દર્શન થયા, ખૂબ જ સુંદર. હવે આપણે શાંતિકુંજ હરિદ્વારમાં પહોંચવા આવ્યા છીએ. તમને એવી અનુભૂતિ થતી હશે કે જાણે ગુરુદેવ પણ સૂક્ષ્મ રીતે તમારી જોડે જ છે. અને સાચેમાં ગુરુદેવ માતાજી એમના પરિવારના દરેક સભ્યોની ચેતના જોડે હંમેશા હોય છે અને હંમેશા તમને માર્ગદર્શન આપતા હોય છે. હવે શાંતિકુંજના દરવાજામાં તમે પ્રવેશ કરી રહ્યા છો. ત્યાં શરૂઆતમાં બહુ બધા ઝાડ અને છોડવા છે, દિવ્ય વાતાવરણ છે અને ધીમો ધીમો સૂરજનો પ્રકાશ આવી રહ્યો છે.
તમારા પગ ત્યાંની જમીનને અડકતા એક દિવ્ય સ્પર્શનો અનુભવ કરી રહ્યા છે. તમે અંદર પગ મૂકતાની સાથે એ દિવ્ય ભૂમિને, એ દિવ્ય વાતાવરણને નમન કરો છો. હવે તમારી સામે થોડું આગળ જઈને સમાધિ સ્થળ આવે છે. ત્યાંનો દિવ્ય નજારો જોઈ તમે ખૂબ શાંતિ અનુભવો છો. હવે તમે સમાધિ સ્થળ પર જઈને નમન વંદન કરો છો. સમાધિ સ્થળની પરિક્રમા કરી રહ્યા છીએ અને ત્યાં થોડી વાર બેસીએ છીએ, જાપ કરીએ. ચાલો થોડી વાર માનસિક જાપ કરીએ. તમારી ચેતનાને જોડી રાખજો સમાધિ સ્થળ પર અને માનસિક જાપ કરજો. તમે પીળા વસ્ત્રો ધારણ કરેલા છે, બહેનોએ સાડી અથવા ડ્રેસ પહેરેલો છે, ભાઈઓએ ધોતી અને જબ્બો પહેરેલો છે. તમે ત્યાં બેસીને શાંતિમાં ખોવાઈ જાઓ છો અને સવિતામાં ગુરુદેવ માતાજીનું ધ્યાન કરતા કરતા મંત્ર જાપ કરો છો અને અઢળક શાંતિનો અનુભવ કરી રહ્યા છો. ચાલો હવે યજ્ઞશાળામાં યજ્ઞ ચાલુ છે એમાં આહુતિ આપવા લાઈનમાં જતા રહીએ. યજ્ઞની સુગંધ આત્માને પવિત્ર કરી રહી છે અને વાતાવરણમાં દિવ્યતા ફેલાઈ રહી છે. હવે આપણી વારી આવી ગઈ છે આહુતિ આપવાની. ચાલો કુંડ આગળ બેસી જઈએ અને હવે થોડી વારમાં બહેનો મંત્રની આહુતિ અને પવિત્રકરણ કરાવશે. પવિત્રીકરણ થઈ ગયું, હવે આહુતિ આપવાની છે. હવે આપણે ગાયત્રી મંત્રની આહુતિ આપીએ છીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. હવે મહામૃત્યુંજય મંત્ર, ગુરુદેવના મંત્ર, માતાજીના મંત્રની આહુતિ આપીએ છીએ.
ચલો, હવે યજ્ઞ થઈ ગયો. ભૂમિ પર એક ચમચી જળ મૂકી નમન વંદન કરીને આગળ વધીએ. હવે આપણે શિવ મંદિરમાં દર્શન કરવા જઈશું. મંદિર આગળ નાના નાના કળશ પડ્યા છે. ચાલો એમાં પાણી ભરી લઈએ અને મહાદેવને જળ ચડાવી લઈએ. જુઓ તો ભગવાનની મૂર્તિ કેટલી સુંદર લાગી રહી છે. હવે એ ચડાયેલા જળને હાથથી સ્પર્શ કરીને બે આંખે અને મસ્તક પર લગાડી અને નમન કરીને આગળ વધીએ. શાંતિકુંજ આવીએ અને માતાજીના હાથનું ભોજન ના જમીએ એવું તો થાય જ નહીં. ચાલો ભોજનશાળામાં જઈએ અને પંક્તિમાં જોડાઈ જઈએ. અરે વાહ, સરસ મજાનું ભોજન કરીને સંતોષ પ્રાપ્ત થઈ ગયો. ચલો પાણી પીને આગળ વધીએ. હવે ત્યાંથી આગળ જઈને દેવાત્મા હિમાલયના દર્શન કરીશું. અહીંયા ગુરુદેવે હિમાલયની પ્રતિકૃતિ બનાવી છે, જેથી આપણે એના દર્શન અને અનુભૂતિ મેળવી શકીએ. અદ્ભુત શાંતિ છે હિમાલયમાં અને જોડે જોડે ગુરુદેવના અવાજમાં મંત્ર પણ સંભળાઈ રહ્યા છે. હવે હિમાલયને નમન કરીને અખંડ જ્યોતિ અને ગુરુદેવ માતાજીના રૂમના દર્શન કરવા જઈએ. હવે આપણે અખંડ જ્યોતિના દર્શન કરી રહ્યા છીએ. ખૂબ સુંદર અનુભવ થઈ રહ્યો છે અને ઉપરની સીડીઓ ચડીને ગુરુદેવના રૂમમાં પહોંચી ગયા છીએ. ત્યાં દર્શન કરીએ છીએ. પછી ગુરુદેવના પૂજાના રૂમમાં જઈએ છીએ, ત્યાં દર્શન કરીએ છીએ. હવે સીડીઓથી નીચે આવીએ છીએ. હવે આપણે ગાયત્રી મંદિરમાં જઈએ છીએ. માતાજીની મૂર્તિ ખૂબ જ સુંદર લાગી રહી છે. ત્યાં દર્શન કરીએ છીએ, ભટકેલા દેવતાઓના દર્શન કરીએ છીએ. સોહમ શિવોહમ એની સાથે જે કાંઈ લખેલું છે વાંચીએ છીએ. ગાયત્રી માતાની મૂર્તિની સામે ઋષિ વિશ્વામિત્રની મૂર્તિ છે, એમના દર્શન કરીએ છીએ અને એમની બાજુમાં એક આસન પાથરીને બેસીએ છીએ, માતાજીનું ધ્યાન કરીએ છીએ અને થોડીવાર મંત્ર જાપ કરીએ.
ચાલો હવે સપ્ત ઋષિઓના દર્શન કરવા જઈએ. આસન વાળીને પાછું મૂકી દીધું અને હવે સપ્ત ઋષિઓના દર્શન કરીએ. દરેક ઋષિની મૂર્તિ એવી લાગે છે કે જાણે જીવંત છે, કારણ કે ગુરુદેવે દરેક ઋષિની મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. સપ્ત ઋષિઓની પાસે શિવલિંગ મૂકેલા છે, એને નમન વંદન કરીએ છીએ અને એકવાર આખો નજારો આપણી આંખોમાં કેદ કરી લઈએ છીએ. હવે ત્યાંથી પાછા ફરતા ફરીથી સમાધિ સ્થળના અને શાંતિકુંજના દર્શન કરીએ છીએ. સમાધિ સ્થળની સામે ઊભા રહીને સમાધિ સ્થળ, યજ્ઞકુંડ, દૂરથી સાધના હોલ, આજુબાજુના બધા કક્ષ, એ બધાને આપણી નજરમાં કેદ કરી દઈએ છીએ, જેથી આપણે આપણી રોજિંદી પૂજામાં એનું ધ્યાન ધરી શકીએ. એક ઊંડો શ્વાસ લઈએ છીએ અને એ દિવ્યતા, એ શાંતિને આપણી અંદર ભરવાનો પ્રયત્ન કરીએ છીએ. એ શાંતિ, એ શક્તિ આપણી અંદરની નકારાત્મકતાને દૂર કરીને સકારાત્મકતાનો સ્થાપના કરશે. ચાલો હવે આપણે પાછા ફરીશું. ધીમે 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 સફરમાં પાછા વળીને ધીમે ધીમે આપણા રૂમમાં, આપણા શરીરમાં પ્રવેશ કરીશું. ગાયત્રી મંત્રનો એકવાર જાપ કરીને ધીમેથી આંખ ખોલી આપણી હથેળીના દર્શન કરીશું અને થોડીક વાર મૌન જાળવીશું અને એ શાંતિનો અનુભવ કરીશું. જય ગુરુદેવ. આપને બધાને આ અનુભવ કેવો લાગ્યો એ જરૂરથી શેર કરજો. પ્રણામ.